નમસ્તે મિત્રો, હાર્દિક વસોયા અક્ષર ફાર્મટેક કંપની તરફથી આપનું સ્વાગત કરું છું. આજે આપણે એક ખેડૂતને મળવા આવ્યા છીએ ફિલ્ડ ઉપર. હવે ખેડૂતને આપણે ખાસ તો બધું છે ને બધું મિક્સ ક્રોપ કરેલો છે, ઘઉં છે, નાળિયેરી છે, અલગ અલગ ઘણા પાક છે. ખેડૂતનો આપણે પરિચય લઈએ. સાહેબ, આપણું નામ શું?
મારું નામ સુહાગિયા ઘનશ્યામભાઈ ભવનભાઈ, ગામ ચોતરા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
બરોબર. હવે ઘનશ્યામભાઈ, આપણે નાળિયેરી તમે વાવેતર ક્યારે કરેલું છે?
મેં નાળિયેરીનું વાવેતર સત્તર જૂન બે હજાર ત્રેવીસમાં કરેલું છે.
બરોબર. હવે એમાં તમે અત્યારે ઉપયોગ એમાં શું શું કરેલું છે?
એમાં તો મેં પાયામાં પહેલાં પૃથ્વી અમૃત અને એવું બધું નાખેલું હતું અને પછી ઉપરથી છંટકાવમાં બ્લેક અમૃત અને રક્ષા અમૃત બે વસ્તુ આપું છું અને રિઝલ્ટ બહુ જોરદાર છે, એ તમે તમારી નજર સામે જોઈ શકો છો.
હા, અને બરોબર.
બરાબર,
તો હવે નાળિયેરીની અંદર લગભગ ત્રેવીસ પછી ગણીએ તો ત્રણ વર્ષ જેવું થાય એમાં.
ત્રણ વર્ષ આવતા સત્તર જૂનમાં થશે,
બરોબર, હજી થશે એટલે અઢી અઢી વર્ષની નાળિયેરી છે ખાલી.
અઢી વર્ષ.
નાળિયેરીનો ગ્રોથ તમે જુઓ, અત્યારે કોઈ પણ પ્રકારનો રોગ નથી, ઉપર ગેંડા કીટક એવું કંઈ લાગેલું નથી. બ્લેક અમૃતનો રેગ્યુલર એમાં એમણે સ્પ્રે કરેલો છે. તેમજ ઘનશ્યામભાઈ, એના સિવાય તમે બીજા શેમાં ઉપયોગ કરેલું છે?
બીજા મારે તુવેર છે, બધા આખા ખેતરમાં તુવેરમાં કરેલો છે, ઘઉંમાં કરેલો છે, વરિયાળી છે.
બરોબર. તો ખાસ તમારું બધા ખેડૂતોને કહેવાનું શું છે, આ વસ્તુ ઉપયોગ કરાય કે?
નહીં, હું તો ત્રણ વર્ષથી ભાઈ રેગ્યુલર આ વસ્તુ વાપરું છું અને એનું રિઝલ્ટ તમારી નજર સામે બધા તમે જોવો છો.
બરાબર.
એનીથી એકદમ આમ હરિયાળું ને ગ્રીનરી એટલી બધી આવે છે અને બધું રોગ નહીં નહીં કોઈ રોગ જીવાત કે કોઈ આવતું જ નથી એમાં એમ
કોઈ પણ જાતનો બીજો રોગ ખરો કે? બરોબર. એના સિવાય તમે ખેડૂતોને હવે કેવા શું માગશો?
નહીં. હું તો ત્રણ વર્ષથી વાપરું છું અને દિલથી બધા ખેડૂતને નમ્ર અપીલ કરું કે ભાઈ આ જ પ્રોડક્ટ કરાય અને સસ્તી ને સારી એમ. કોઈ પછી ખોટા મોંઘા ભાવનું આ જંતુનાશક ને રાસાયણિક ને એવું તમે વાપરો ને ખોટી જમીનને બંજર બનાવો એવું ન કરાય એમ.
બરોબર. તો બ્લેક અમૃત હવે વાપરવું જ જોઈએ ને?
હા, નહીં, વાપરવું જ જોઈએ ભાઈ.
તો ખાસ બધા ખેડૂતોને નમ્ર વિનંતી છે કે બ્લેક અમૃતનો ઉપયોગ કરવાનું ચાલુ કરો. ધન્યવાદ.